સુરત મનપા દ્વારા ત્રીજા દિવસે સીલ મારવાની કાર્યવાહી યથાવત જોવા મળી હતી. ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવા એકમો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરત મનપા દ્વારા ત્રીજા દિવસે સીલ મારવાની કાર્યવાહી યથાવત રાખી હતી. ફાયર એનઓસી અને બીયુ પરમિશન ના હોય તેવા એકમો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મનપાના કતારગામ ઝોન ઓફિસને અડીને આવેલ વી પ્લાઝા ચોથા માળે આવેલ બે હોસ્પિટલમાં બીયુ પરમિશન ન હોવાથી સીલ કરવામાં આવી હતી. બંને હોસ્પિટલમાં વરવી વાસ્તવિકતા સામે આવી છે. ફાયરના ઉપકરણ એવી આગ ઓલવવા માટેની વપરાતી રિફિલો એક્સપાયર થયેલી શોભાના ગાંઠિયા સમાન લટકેલી જોવા મળી હતી. અહીં એ સવાલો ઊભા થાય છે કે શા માટે ફાયર વિભાગ દ્વારા હજુ સુધી કોઈ ચેકિંગ કરવામાં આવ્યું નથી? શું ફાયરના અધિકારીઓ રાજકોટની ઘટનાની રાહ જોઈ રહ્યા છે, તેવા સવાલો જરૂર ઉઠી રહ્યા છે. ડોક્ટરો પણ રૂપિયા કમાવાની લાઈમાં દર્દીઓના જીવ જોખમમાં મૂકી રહ્યા છે તેવું જણાઈ આવ્યું હતું.